સુરતની સલાબત પોલીસે એક મહિલાનું રોકડ પચાસ હજારનું ભરેલું બેંક ડોક્યુમેન્ટ વાળું બેગ ગુમ થયેલું હતું, તે ગણતરીના કલાકોમાં શોધી પરત આપતા મહિલાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. surat પોલીસ ખરેખર સારી એવી કામગીરી કરી રહી છે. થોડા સમય પહેલા રાંદેર પોલીસે સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા સાથેની ઠેલી શોધી આપી તેના માલિકને પરત કરી હતી. ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા જસ માર્કેટ પાસેથી પસાર થતી હતી. તે દરમિયાન શાકભાજીવાળાની લારી પર શાકભાજી ખરીદવા માટે રોકાયેલા તે સમયે તેની પાસે રોકડા પચાસ હજાર રૂપિયા તથા બેંકમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથેની બેગ ત્યારે જ ભૂલી જતા રહી હતી, જે બીજી બાજુ ઘરે પહોંચતા બેગ યાદ આવતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તરત જ સલાબતપુરા પોલીસ સ્ટેશને બેગ ગુમ થયાનું જણાવતા Salabatpura police station P I Jadeja, P S I સહિતઓએ જસ માર્કેટ પાસે તપાસ કરી સીસીટીવીના આધારે શાકભાજી વેચનાર લારીવાળાને શોધી કાઢી પૂછતા તે બેગ તેની પાસે હોવાનું જણાવતા જ પોલીસે તે બેગ લઈને મહિલાને પરત અપાવતા મહિલાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા અને તેને સલાબતપુરા પોલીસનો આભાર માન્યો હતો. Bureau report, Hind T V news, Surat.